પટેલ સમાજનું સુરતમાં અને સામે કાર્યવાહીની કોળી સમાજની માંગ સાધુ સંતની કોઈ જાતિ હોતી નથી સંન્યાસ બાદ સંસાર સાથેના તેમના બધા સંબંધ તૂટી જાય છે ત્યાં સુધી કે જન્મથી મળેલું નામ પણ હવે સાધુ સંતો મહામંડલેશ્વરોના વિવાદમાં જાતિ વચ્ચે લાવવામાં આવી રહી છે અમદાવાદના સરખેજ ભારતીય આશ્રમમાંના મહામંડલેશ્વર એક હજાર આઠ હરિહરાનંદ બાપુએ ગત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેમના સેવકો સાથે સરખેજ ભારતી આશ્રમમાં ગાદી સંભાળ્યા બાદ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના એક જાહેર નોટિસ આપી તેમના શિષ્ય અને ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને ભારતી આશ્રમ સરખેજ જુનાગઢ ગોરા વાંકયા તેમજ વારસામાં વિલયાને વશિયત પ્રમાણે શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલમાંથી રજા આપવાની સાથે ગુરુ શિષ્ય પરંપરામાંથી પણ મુક્ત કર્યા હતા ઋષિ ભારતી બાપુએ અંગે આક્ષેપ કરતા કહ્યું હતું કે તેઓ કોળીસ જાતિમાંથી આવે છે માટે તેમની સાથે આવું કરવામાં આવ્યું છે અને જોત જોતામાં કોળી સમાજ ઋષિ ભારતી બાપુના સમર્થનમાં ઉતરી આવ્યો કોળી સમાજે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આવેદનપત્રો આપ્યા અને રેલીઓ પણ કાઢી હતી આવી જ એક રેલી સુરતમાં યોજાઈ હતી કોળી સમાજના આગેવાને કહ્યું કે કીર્તિ પટેલ સમાજનું દૂષણ છે રામ ગઢવી અને કીર્તિ પટેલ સામે અનેક ગુનાઓ નોંધાયા છે કાપોદરા પોલીસ સ્ટેશનના કીર્તિ પટેલ વોન્ટેડ છે પોલીસ તેને પકડવાની તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી કોળી સમાજના આગેવાનોએ કહ્યું કે આ બંને ઋષિ ભારતી બાપુને બદનામ કરવા માટે પ્લાન કરી પટેલ અને નામ ગઢવી આપણા સમાજના સોશિયલ મીડિયામાં પ્રવૃત્તિ કોળી સમાજ નું નામ લઈને બદનામ કરે છે અને સમાજને ને વીર વિખોર કરવા માટે આશ્રમમાં જઈને ખરાબ વિડીયો ઉતારી સમાજના ઋષિ ભારતી બાપુ છે તેમ કહીને બાપુ તો દરેક સમાજ ના હોય કોઈ હોતો નથી અને આવા અસામાજિક તત્વો જઈને ત્યાં કને આશ્રમ જઈ અને વિડીયા બનાવી અને આશ્રમ ને પણ ખતમ કરવા માંગે છે અને સમાજ ની ઉપર કોળી સમાજ ઉપર જો આવા આવા ગુનાહિત આવા લોકો પ્રવૃત્તિ વાળા

આજે કોળી સમાજ ઉપર ખૂબ જ એક દુઃખદની લાગણી છે કે જે કોળી સમાજના સંત એવા ઋષિ ભારતી બાપુને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવ્યા છે એના સમર્થનમાં આજે અમે પોલીસ કમિશનર કચેરીએ આવેદન તરીકે ફરિયાદ નોંધાવવા આવ્યા છે જે કીર્તિબેન પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધમાં સમસ્ત કોળી સમાજ એકઠો થાય અને અહીંયા પોલીસ કમિશ્નર કચેરીએ ફરિયાદ નોંધાવવા આવ્યા છે અમે કમિશનર સાહેબને મળ્યા છે ફરિયાદ લેખિત આપી છે